વાલા ખેડૂત મિત્રો, gujarat ની ફેમસ nursery, 300 કરતા વધારે ફળોના રોપા.
દેશ વિદેશના રોપા એક જ જગ્યાએ.
એક્ઝોટિક ફ્રૂટ એટલે કે વિદેશના ફ્રૂટો, અમેરિકા ફોરેસ્ટ છે, થાઈલેન્ડ છે, ફિલિપાઇન્સ છે, ઇન્ડોનેશિયા, 300 કરતાં વધારે ખાલી ફ્રૂટમાં રહે. ટોમી એટકિન્સ કરીને વેરાયટી છે, શુગર ફ્રી વેરાયટી. આ કેસુસુ ફ્રૂટ છે, વર્લ્ડનું મોસ્ટ બ્યુટીફુલ ફ્રૂટ. તમારી પાસે નામ હોવું જોઈએ, you have name it, I have plant it.
આ દેશ વિદેશના પ્લાન્ટો વાવો તમારા ફાર્મમાં.
આવી nursery તમે પહેલા ક્યારેય નહીં જોઈ હોય. વાલા ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ gujarat ની ફેમસ nursery એટલે કે the Gujarat Green Organic Farm and nursery માં. દર્શક મિત્રો, અત્યારે યંગ ખેડૂત મિત્ર વિશાલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. વિશાલભાઈ, welcome to Tech DSR channel.
દર્શક મિત્રોને નમસ્કાર.
વિશાલભાઈ, વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ખેડૂત મિત્રો પોતાની વાડીમાં જે નવા પાકો લઈ રહ્યા હોય તેના માટે તમે કયા યુનિક પાકો લઈને આવ્યા છો?
આપણી nursery ની અંદર 100 કરતાં વધારે એક્ઝોટિક ફ્રૂટ એટલે કે વિદેશના ફ્રૂટો, અલગ અલગ વિસ્તારના ગણી લો તો બી છે, આપણા લોકલ gujarat ના ગણી લો તો બી છે. ટોટલ આપણી પાસે 300 કરતાં વધારે ખાલી ફ્રૂટમાં રહે છે, એટલે કે આખી દુનિયાનો ખજાનો છે આપણી પાસે.
વિશાલભાઈ, સોશિયલ મીડિયામાં એક કેરી અત્યારે વધુ છવાયેલી છે જેનું નામ છે miyazaki કેરી, તો તેના છોડ વિશે થોડીક માહિતી આપશો?
miyazaki છે, એને એગ ઓફ સન પણ કહેવામાં આવે છે.
ઓકે.
પણ miyazaki ના plant આપણી પાસે ગુડ ક્વોલિટીમાં 4.5-5 ફૂટની હાઇટમાં અને વ્યવસ્થિત કેનોપીવાળા તમને મળી જવાના છે અને ભાવ માત્ર રિઝનેબલ છે.
ઓકે.
1600 રૂપિયામાં 5 ફૂટનો plant આપીએ છીએ. આપણી પાસે કેરીમાં ટોટલ વિદેશી આવી miyazaki છે, એવી જ રીતે આપણી પાસે વિદેશી 60-70 વેરાયટી છે, જે એક miyazaki જેવી સેમ કેરી આવે જેને ઇરવિન કહેવામાં આવે છે. ઇરવિન મેંગો છે એ અમેરિકાની વેરાયટી છે, પણ આપણી પાસે મળી જવાની છે. gujarat ના ખેડૂતોને ખાસ ધ્યાન એ રાખવું, જ્યારે કોમર્શિયલી ફાર્મિંગ કરતા હોય તો કોઈ ટ્રેડિંગ વેરાયટીને છોડીને એક કોઈ કોમર્શિયલી સારી વેરાયટી થાય એની ઉપર વધુ ધ્યાન આપવું જોઈએ કોમર્શિયલ ફાર્મિંગ માટે. આ કેસર છે, આપણી gujarat ની ફેમસ વેરાયટી, અને જુઓ હાઇટ અને થડ બી જોઈ શકો, બેગ સાઇઝ 21-21માં.
વિશાલભાઈ, આ રોપાની શું પ્રાઇસ છે?
આ 1000 રૂપિયા. કોકોનટ મેંગો છે, આ આપણે નારિયેલ જેવી કેરી થાય અને કાચી જ ખાવામાં યુઝમાં આવે છે. આના મેંગો છે, થાઈલેન્ડની વેરાયટી, કેળા જેવી લાંબી થાય છે. કિંગ ઓફ ચકાપાત, આ બી રેડ કલર સ્કિનમાં થાય. આપણી પાસે આ ઉપરાંત હનીડો છે, 3 ટેસ્ટ છે, BN7 છે, R2E2 છે, બ્લેક કસ્તુરી છે જે કાળા કલરની કેરી થાય. આ ઉપરાંત તો હજી આપણી પાસે ઘણી બધી એવી વેરાયટીઓ છે જે બહુ સારી છે. એમાં જે સુગરવાળા કોઈ પેશન્ટ હોય એના માટે ખાસ કરીને આપણી પાસે ટોમી એટકિન્સ કરીને વેરાયટી છે, શુગર ફ્રી વેરાયટી છે.
વિશાલભાઈ, જો કોઈને બારે માસ કેરી જોતી હોય તો એવો એક છોડ?
બારમાસીની અંદર આપણી પાસે ઘણી બધી વેરાયટી છે, જેમાં બારી 11 છે, કટીમોન છે જે થાઈલેન્ડની વેરાયટી આવે, બહુ સ્વીટ આવે છે. એ સિવાય થાઈલેન્ડની બારામાસી છે, પછી વિયેટનામની બારમાસી વેરાયટી છે જે બારે બાર માસ ફ્રૂટ આપે. તો ઝુમખાવાળી બારમાસીના પણ plant છે આપણી પાસે, જોઈએ એટલી ક્વોન્ટિટીમાં ઉપલબ્ધ છે બારમાસી. અને બીજું કે કોઈને કોમર્શિયલી ફાર્મિંગ કરવું હોય તો અત્યારે બારમાસી વેરાયટીની અંદર 3-4 વેરાયટી સારું છે જેનું ફ્યુચર સારું છે.
હા. તો દર્શક મિત્રો, એકવાર અહીંયા રૂબરૂ પધારશો તો જ તમને બધી વેરાયટીનો ખ્યાલ આવશે.
પર્પલ સ્ટાર એપલ છે, ફ્રૂટ ફોરેનની વેરાયટી છે, સધર્ન અમેરિકાની વેરાયટી છે. આ માંગોસ્ટીન છે, રોલાનિયા છે, સીતાફળ જેવું જ દેખાવમાં હોય છે, પણ આની પેચી હોય છે, જે અણીદાર થાય. આ છે જાબોટિકાબા, આને Tree ગ્રેપ્સ કહેવામાં આવે છે. આપણે જેમ ઉમરો લાગે થડમાં બધે, એવી રીતે આખા થડમાં ગ્રેપ્સની ઘોડે લાગે ને ટેસ્ટ વાઇઝ જાંબુડા જેવું હોય. એનો મોટો plant જોતો હોય તો બી જોઈ શકો છો. આ જાબોટિકાબાનો plant છે મોટો. આ લીલી પીળી ચેરી છે અને વર્ષ દોઢ વર્ષમાં જ વાવ્યા પછી શરૂ થઈ જાય. પાછળ રામબુટાન છે, હાઝ યાવાકાડો છે. એ સિવાય આપણી પાસે યાવાકાડોમાં ટ્રોપિકલ યાવાકાડો છે અને ઇવન ટ્રોપિકલ યાવાકાડો અમે જે જગ્યાએ આપેલા છે 250 plant, ત્યાં આ વર્ષે ફ્રૂટિંગ પણ સારું થઈ ગયું છે. એટલે આપણા સૌરાષ્ટ્રના અંદર સક્સેસ વેરાયટી છે. અને એ સિવાય લમાઝ પણ વેરાયટી છે યાવાકાડો. આ સૂર્યનામ ચેરી છે અને આની અંદર આપણી પાસે 3-4 વેરાયટીઓ છે સૂર્યજાનમાં. જેલ ડાર્ક છે, રેડ છે, યલો રેડ મિક્સમાં છે. આના નામમાં જ મિરેકલ છે. આ ખાવામાં ખારેક જેવી તુરી હોય, પણ આ ખાધા પછી લીંબુ ખાટું જે પીવો કે લીંબુનો રસ પીવો એ પણ ગેડો લાગે. આ મમ્મી સપોટા છે. મમ્મી સપોટા એટલે કે ચીકુ કહેવાય. આ 2 થી 2.5 કિલોનું એક ચીકુ થાય. આ બ્લેક સપોટા છે. બ્લેક સપોટા એટલે કાળા ચીકુ. આ સિવાય આપણી પાસે ગ્રીન સપોટા એટલે ગ્રીન કલરના પણ ચીકુ છે. ડાયમંડ રિવર લોગાન અને ફોર સિઝન લોગાન, બે લોગાન એકદમ litchi જેવા હોય છે ટેસ્ટમાં અને આપણા સૌરાષ્ટ્રની અંદર ફૂલ સક્સેસફુલી વેરાયટી છે. આ લીપોટ છે, એક પ્રકારની જામફળ ફેમિલીનું ફ્રૂટ છે અને જામફળની ગોળે નાના નાના ફ્રૂટ આવે. આ કેસુસુ ફ્રૂટ છે, આની ગ્રાફ્ટિંગ ropa છે આપણી પાસે અને આ દુનિયાનું સૌથી સુંદર, વર્લ્ડનું મોસ્ટ બ્યુટીફુલ ફ્રૂટ છે. એ છે સધર્ન અમેરિકન ફ્રૂટ છે. આ ગ્રેપ્સની ગોળે લુમખામાં આવે. આ બ્રાઝિલિયન સોયસોપ છે. સોયસોપ મીન્સ આપણું લક્ષ્મણ ફળ જ થયું, પણ આ બ્રાઝિલિયન છે. આનો ટેસ્ટ આખો અલગ છે, પણ આ વેરાયટી ટેસ્ટી સારી છે, પ્લસ કેન્સર માટે મેડિસિનનું કામ કરે. અને આ ટ્રોપિકલ એપ્રિકોટ છે. આ આપણા ક્લાઇમેટમાં 2.5-3 વર્ષમાં આરામથી શરૂ થઈ જાય. આ પછી જલદારુ એટલે કે આલુ બુખાર આપણે જેને કહીએ એના plant છે, પીચના છે અને એપલની આપણી પાસે 3 વેરાયટી છે. હરમન 99 છે, અન્ના છે, ડ્યુરસેટ ગોલ્ડન છે. એટલે જે ઠંડા પ્રદેશમાં થાય એની પણ વિશાળ રેન્જ આપણી પાસે છે. બ્રાઉન તુર્કી અંજીર છે, તુર્કીના અંજીર છે. ડ્રાય પ્રોસેસિંગ થાય, ડ્રાય થાય, જ્યુસ ને બેસ્ટ વેરાયટી છે કોમર્શિયલ ફાર્મિંગ માટે. કોઈ ખેડૂત મિત્ર અંજીર લગાવવા માગતા હોય તો આપણી પાસે તુર્કી છે અને ડાયના છે, બંને અંજીરની વેરાયટી ટોપ છે. આ સ્વીટ હોંગ પ્લમ છે અને સ્વીટ હોંગઈ કહીએ, હોંગ પ્લમય કહીએ. અને આ માલદેવનો આઈટમ છે. માલદેવની અંદર આને આમરો કહીએ અને આ આમળાની જે એક પ્રજાતિ છે, બારે બાર માસ આવે. ટેસ્ટમાં કાચી કેરી જેવો હોય છે અને આનું અથાણું બને, સલાડ બને, ઇવન ખાવામાં બી હાલે અને ન્યુટ્રિશન બેનિફિટ પણ સારા છે. આ સ્વીટ આમલી છે થાઈલેન્ડની. આની અંદર આપણે થાઈલેન્ડની સ્વીટ રેડ આમલી છે. એટલે આપણી પાસે આમલીમાં અલગ અલગ ઘણી વેરાયટીઓ છે. હરમન 99 સફરજન છે, તેના plant જોઈ શકો, 5-6 ફૂટની હાઇટમાં છે, ટોપ ક્લાસ મટીરિયલ છે, રૂટ સ્ટોકવાળા છે.
ઓહો વિશાલભાઈ, આવડા મોટા plant છે સફરજનના, અહીંયા થાય આપણે?
આ રૂટ સ્ટોકવાળા plant છે, આપણે અહીંયા ઇઝીલી થાય, પણ ફ્રૂટિંગ આવે. પ્લસ જુઓ, આવી હેલ્થી ક્વોલિટી સફરજનના પ્લાન્ટમાં તમે ક્યાંય નહીં જોયું આવી ઊંચાઈ સૌરાષ્ટ્રમાં કોઈ પણ nursery નહીં મળે.
હા,
આ સ્વીટ ઓલિવ છે અને આપણા ક્લાઇમેટમાં ઇઝીલી ઓલિવ લાગી જાય.
તો વિશાલભાઈ, વધારે માહિતી જોતી હોય તો અહીંયા રૂબરૂ મુલાકાત લેવી હોય તો એડ્રેસ તો જણાવો.
એડ્રેસ છે આપણું Rajkot કાલાવડ રોડ ઉપર, આણંદપર ગામથી સહેજ આગળ, નગર પીપળીના પાટીએથી અંદર કિલોમીટર જેવું હાલો એટલે Gujarat green organic farm and nursery નો board આવે, ત્યાં જ અંદર છે આપણું.
અને ઇઝીલી આવવામાં તમને ગૂગલ લોકેશન પણ મળી જશે. The Gujarat Green Organic Farm and Nursery search કરશો એ ગૂગલ લોકેશનમાં પણ છે અને એ સિવાય તમને લિંક પણ આપી દેશે ડિસ્ક્રિપ્શનમાં.
વિશાલભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમારા કોન્ટેક્ટ નંબર તો આપો.
80700 80708. અને મોસ્ટ ઓફ આ નંબર ઉપર તમે Whatsapp પણ કરી શકો છો, કોલ પણ કરી શકો છો અને ઇવન કોઈ પણ માહિતી જોતી હોય તો પણ ખેતી લગતી ઇન્ફોર્મેશન પણ મેળવી.
ઓકે.
આપણી પાસે સીતાફળમાં ગોલ્ડન છે, બાલાનગરી છે, સિંધણ છે અને સીતાફળ ફેમિલીમાં લક્ષ્મણ ફળ, હનુમાન ફળ, રામફળ, આ પણ બધા ropa મળી જવાના છે. એટલે ફ્રૂટની અંદર આપણી પાસે એક એક ફેમિલીના પણ 7 7 8 8 ropa છે. એ સિવાય ચીકુની અંદર આપણી પાસે 20 કરતાં વધુ વેરાયટીઓ છે. આ સીડલેસ litchi છે, ચાઇના 3 પણ આને કહેવામાં આવે છે. આ ડ્રાય ફ્રૂટ બદામ છે, આપણે જે કાજુ બદામ મારે બદામ ખાય ને એના પણ plant આપણે અહીંયા મળી જાય. આ જાપાનીઝ ફ્રૂટ છે, જાપાનીઝ પર્સિમોન છે. આ સ્ટ્રોબેરી જામફળ છે, નાના નાના જામફળ આવે અને જેટલા પાંદ હોય એટલા જામફળ લાગે. આ પિસ્તા plant છે.
વિશાલભાઈ, આ સિવાય તમારી પાસે કઈ કઈ વેરાયટી છે?
બધી તમે માગો એ ફ્રૂટ છે આપણી પાસે. તમારી પાસે નામ હોવું જોઈએ. You have name it, I have plant it.
વાહ વિશાલભાઈ, અત્યારે જે આ સમગ્ર પાક જે તમને અહીંયા એકત્ર કર્યા છે તેમે જો ખેડૂતો પોતાના વાડીમાં વાવવા માંગતા હોય તો તેમને માર્ગદર્શન પણ મળી રહેશે ને?
માર્ગદર્શન પણ આપીએ છીએ, કોમર્શિયલી કરવા માગતા હોય એનું માર્ગદર્શન આપીએ છીએ.
ઓકે.
એ સિવાય આ જેનું ભવિષ્યમાં કયા ફ્રૂટનું ફ્યુચર છે એના પણ પ્લાન્ટેશન કરાવીએ છીએ, ટ્રાયલ આપીએ છીએ અને જ્યારે જ્યારે ટેકનિકલ સપોર્ટની જરૂર પડે તે હર હંમેશા અમે ખેડૂત ભાઈઓ સાથે જ ઊભા રહીએ છીએ.
હા
મારા વાલા દર્શક મિત્રો, અહીંયા તમને અવનવા ફળોના પ્લાન્ટના ropa મળશે હો દીપીએસ.
હા દર્શક મિત્રો, તમે જોયું ને તેમ નામ પણ તમને પહેલી વાર સાંભળતા હશો તેવા ફળો અહીંયા મળી જાય છે.
હા,
એકવાર ચોક્કસ આ nursery ની મુલાકાત લ્યો, તમને ઘણું બધું જાણવા મળશે. આ પાક કઈ રીતે લઈ શકાય તેની માહિતી પણ તમને વિશાલભાઈ આપવાના છે. આ વિડીયોને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરો, લાઇક કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ Tech DSRને Subscribe કરો.
DSR subscribe.